નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રી કૃષ્ણ ઇરિગેશન વતી યોગેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું ગ્રોઇટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સાથે બે હજાર બાવીસથી જોડાયેલો છું. તો ચાલો, ગ્રોઇટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની વિશાળ પ્રોડક્ટ રેન્જ તમને બતાવો. ચાલો મિત્રો, તમને હું ગ્રોઇટની Mulch film છે તેના વિશે તમને બતાવું કે મારી આગળ કઈ કઈ હાજરમાં છે. મારી આગળ મેલન મલ્ચ છે, ગ્રો થ્રી છે, ગ્રો સિક્સ છે, ગ્રો નાઇન છે. અલગ અલગ રેન્જ છે. અલગ અલગ રેન્જમાં પણ અઢી ફૂટ, ત્રણ ફૂટ, એક મીટર ને એક પોઈન્ટ બે મીટર હાજરમાં છે. આ બધી વિશાળ રેન્જ તમે જોઈ શકો છો. આ બધી મેલન મલ્ચ છે. ચાલો મિત્રો, હું ગ્રોઇટની બીજી પ્રોડક્ટ વિશે બતાવું કે ગ્રોઇટની બીજી પ્રોડક્ટ કઈ કઈ છે અને મારી આગળ કઈ કઈ રેન્જ અવેલેબલ છે. મારી આગળ આ વીડમેટ છે, જે તમને આવરણ તરીકે કામ આવે છે. તેના પછી મારા કને ગ્લો વાયર છે, એક આ છે ને એક આ છે ને એગ્રી થેરેટ છે ને આ પણ મલ્ચ છે અલગ અલગ રેન્જની, તમે તે પણ જોઈ શકો છો. ગ્રોઇટની એંસી ટકા રેન્જ મારી આગળ હાજરમાં છે. તો દરેક ખેડૂત મિત્રો મારા સ્ટોલની મુલાકાત લે ને ધન્યવાદ આપનો ખૂબ ખૂબ.
મારું નામ મહેશ મનજી હળિયા છે. હું નાગલપર ગામ, અંજાર તાલુકો, કચ્છનો ખેડૂત છું. અમે ગ્રોવિટ થ્રી મલ્ચિંગનો ઉપયોગ કરીને અનેક અનેક પાકો લીધા છે. એમાં આ છે, જો અમે ચોળી વાવી છે, ગ્રોવિટ થ્રીમાં વાવેલી છે. આ શ્રી કૃષ્ણ ઇરિગેશનમાંથી જોગેશભાઈને ત્યાંથી લીધેલી છે. ગ્રોવિટ થ્રીનો અમે ઉપયોગ છેલ્લા ત્રણ વર્ષથી આ કરીએ છીએ. આ પાક છે અમારો પચાસ દિવસનો પાક થયેલો છે અને એનો ગ્રોથ બી સારો છે ને આના લીધે અમને રાસાયણિક ઉપયોગ ના કરવો નથી પડતો, પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરવો પડતો ને નિંદામણ પણ ઓછું થઈ ગયું છે બહુ ને પાણીનો બહુ બચાવ થાય છે આના લીધે. આ અમે આ ગલકા વાવેલા છે. આ આ પણ અમે ગ્રોવિટ થ્રીમાં ઉપયોગ કરીએ છીએ. આ mulching અમે એકવાર પાથરીએ એટલે અમે ત્રણ વર્ષ, દોઢ વર્ષ સુધી આનો પાક લઈ ઉપર એક ક્રોપ પછી એક ક્રોપ લઈએ છીએ ને ગ્રોવિટ થ્રી થ્રી દોઢ વર્ષ સુધી પણ તૂટતી નથી એમ, જો સારી સમજો બહુ વ્યવસ્થિત ઉપયોગ કરીએ તો. ને ગ્રોવિટ થ્રી બહુ સારી છે ને ગ્રોવિટ થ્રીનો ઉપયોગ કરવા જેવો છે એમ. ચાલો, હું તમને ગ્રોવિટ થ્રીનો કેવો રિઝલ્ટ છે એ બતાવું. આમાં આ સાઠથી સિત્તેર દિવસનો પાક છે ને એમાં આટલી સાઈઝ ચડી ગઈ છે, તો એ પણ હજી પાક બહુ સારો છે. ને એનાથી mulching પાથરવાથી અમને બહુ નિંદામણનો બહુ ખર્ચો બચ્યો છે, પાણી બહુ બચ્યું છે ને પેસ્ટિસાઇડ ઓછી કમ ખપે ઓછી, ને એના લીધે ઘણો બધો ફાયદો થયો છે. આ ગ્રોવિટ થ્રીમાં અમે આ વખતે પીળા તરબૂચ પણ વાવ્યા છે, એની સાઈઝ પણ બહુ જ મોટી છે. ધન્યવાદ. હું પણ છું ગ્રોવિટનો કિસાન.
Growit. We help you grow.